નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. વાત કરીએ આજના મુખ્ય સમાચારોની.
આંતરરાષ્ટ્રીય યોગ દિવસ વડોદરા જિલ્લા કક્ષાનો કાર્યક્રમ પાદરાના ચાણસદ નારાયણ સરોવર ખાતે ઉજવણી. એકવીસ મેના રોજ આંતરરાષ્ટ્રીય યોગ ડેની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે સ્વયં અને સમાજ માટે યોગની થીમ સાથે વડોદરા જિલ્લા કક્ષાનો કાર્યક્રમ પાદરા તાલુકાના ચાણસદ ગામ સ્થિત નારાયણ સરોવર ખાતે ઉજવણી કરવામાં આવી હતી. આંતરરાષ્ટ્રીય યોગ ડેના કાર્યક્રમમાં પરમ પૂજ્ય સ્વામિનારાયણ સંતો, ગુરુજનો, યોગ સાધકો સાથે જિલ્લા કલેક્ટર શ્રી, વડોદરાના સાંસદ સભ્ય હેમાંગભાઈ જોશી, પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, પાદરા મામલતદાર સાહેબ, ડીડીઓ, જિલ્લા પોલીસ અધિકારી સહિત યોગ સાધકો ઉપસ્થિત રહ્યા હતા.
ચાણસદ મુકામે અલ્પાહારની વ્યવસ્થા છે, તો સર્વે યોગી મિત્રોને.
આજે સમગ્ર વિશ્વને જ્યારે ભારત રાહ ચીંધી રહ્યું છે, ત્યારે નરેન્દ્રભાઈ મોદીજીના પ્રયત્ન અને મહેનતથી એકવીસ જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે માન્યતા મળી છે. એ દિવસે વડોદરા જિલ્લા કક્ષાનો યોગ દિવસનો કાર્યક્રમ ચાણસદ મુકામે માન ચાણસદ મુકામે પ્રમુખ સ્વામી મહારાજના જન્મસ્થળ પર રાખવામાં આવેલો હતો. યોગથી આપણે સૌ સ્વસ્થ રહી શકીએ છીએ તે માટે સૌએ પ્રેરણા મેળવી હતી અને માન્ય નરેન્દ્રભાઈ મોદીજીનું વક્તવ્ય પણ સાંભળ્યું હતું, જેથી સૌને ખૂબ જ પ્રેરણા મળી અને સૌએ આજના દિવસે સામૂહિક યોગ પણ કર્યું હતું.
આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ ચાણસદ ખાતે નારાયણ સરોવર ખાતે ખૂબ જ રમણીય વાતાવરણમાં યોજવામાં આવ્યો. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો જે રાષ્ટ્રીય કક્ષાનો કાર્યક્રમ અને માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ આપણા મુખ્યમંત્રી શ્રી એમનો રાજ્ય કક્ષાનો જે કાર્યક્રમ નડાબેટ ખાતે પણ યોજવામાં આવ્યો, એ બંને મહાનુભાવોનું ઉદ્બોધન પણ અમે સાંભળી, એમાંથી પ્રેરણા મેળવી.
હવે કાર્યક્રમની આભાર વિધિ કરશે ડૉક્ટર સુધીભાઈ જોશી, જિલ્લા આયુષ અધિકારી શ્રી.
અને આજના જે આંતરરાષ્ટ્રીય યોગ દિવસના કાર્યક્રમની થીમ છે yoga for self and society, સ્વયં અને સમાજ માટે યોગ, એ બાબતે એમની પાસેથી માર્ગદર્શન મેળવી. પિસ્તાલીસ મિનિટનો યોગાભ્યાસ પ્રોટોકોલ પણ આજે સૌએ સાથે મળી એને ફોલો કર્યો. અને આપ સૌના માધ્યમથી સમગ્ર ગુજરાતની જનતાને, વડોદરાની જનતાને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. યોગ એક એવું માધ્યમ છે કે જે સ્વયંને આત્મા સાથે જોડે જ છે, પરંતુ ભારત દેશને સમગ્ર રાષ્ટ્ર સાથે જોડવાનું પણ નવું માધ્યમ આ યોગ બન્યું છે. ત્યારે આપણે સૌ યોગાભ્યાસ કરી અને આપણા શરીરને વધારે તંદુરસ્ત રાખીએ એ બાબતે એક અપીલ કરું છું.
જય સ્વામિનારાયણ. આજે આપણે સૌ જાણીએ છીએ, એકવીસ જૂન એટલે વિશ્વ યોગ દિવસ છે. સમગ્ર વિશ્વની અંદર યોગની ઉજવણી થઈ રહી છે. આપણા વડાપ્રધાન શ્રી એ પોતે જમ્મુની અંદર કરી રહ્યા છે, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી પોતે નડાબેટમાં કરી રહ્યા છે અને આજે વડોદરા જિલ્લા કક્ષાનું આયોજન અહીંયા ચાણસદની અંદર પ્રમુખ સ્વામી મહારાજના પ્રાગટ્ય સ્થાન નારાયણ સરોવરની અંદર થઈ રહ્યું છે. આજે પંદરસોથી વધારે યોગાર્થી અત્યારે યોગ અભ્યાસ કરી રહ્યા છે. સાથે સાથે આપ સબ જુઓ છો તે મુજબ બીએપીએસ સંસ્થાના સંતો પણ અત્યારે જોડાયેલા છે. આવી જ રીતે બીએપીએસના પંદરસોથી વધારે મંદિરોની અંદર આજે આ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. ભગવાન શ્રી સ્વામિનારાયણે પણ યોગ અભ્યાસ સિદ્ધ કરીને અષ્ટાંગ યોગ સિદ્ધ કર્યો હતો. પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજ પણ જીવનની અંદર યોગ કરતા, આપણે પણ સૌ યોગાભ્યાસ કરીને આપણા પોતાના જીવનને અને સમાજને આગળ વધારીએ એવી આપ સૌને પ્રાર્થના. જય સ્વામિનારાયણ.